નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ પાંચ, તમે સાપથી ડરો છો કે નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, નળ દમયંતીની વાર્તામાં ખાલી જગ્યા સાપની વાત આવે છે, તો તેમાં આવશે કર્કોટક. બે, ખાલી જગ્યા રાજાને તક્ષક નામનો સાપ કરડ્યો હતો, તો તેમાં આવશે પરીક્ષિત. ત્રણ, ખાલી જગ્યા સાપ સૌથી વધારે લાંબો અને વજનમાં સૌથી વધારે છે, તો તેમાં આવશે અજગર. ચાર, સાપના ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન મુંબઈમાં ખાલી જગ્યા ઇન્સ્ટિટ્યૂટમાં તૈયાર થાય છે, તો તેમાં આવશે હાફકિન. પાંચ, ખાલી જગ્યા સાપનો દુશ્મન છે, તો તેમાં આવશે નોળિયો. પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. પહેલું, નોળિયાના દાંત ધારદાર હોય છે, તો ધારદારનો સમાનાર્થી અર્થ થશે તીક્ષ્ણ. વાક્ય જોઈએ તો નોળિયાના દાંત તીક્ષ્ણ હોય છે. બે, સાપના શરીરે વાળ હોય જ નહીં, તો વાળનો સમાનાર્થી અર્થ થશે રૂવાટી. સાપના શરીરે રૂવાટી હોય જ નહીં. ત્રણ, સાપનું સરેરાશ જીવન પચીસ વર્ષનું ગણાય છે, તો જીવનનો સમાનાર્થી અર્થ થશે આયુષ્ય. સાપનું સરેરાશ આયુષ્ય પચીસ વર્ષનું ગણાય છે. ચાર, સાપની ચામડીની તરેહ અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે, તો ચામડીનો સમાનાર્થી અર્થ થશે ત્વચા. સાપની ત્વચાની તરેહ અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે. પાંચ, નોળિયો સાપનો શત્રુ છે, તો શત્રુનો સમાનાર્થી અર્થ થશે દુશ્મન. નોળિયો સાપનો દુશ્મન છે. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દોમાંથી જુદો પડતો શબ્દ શોધો. પહેલું, મહેનત, પરિશ્રમ, કઠોર, ઉદ્યમ, તો તેમાં જુદો પડતો શબ્દ છે કઠોર. બે, આકાશ, વિશાળ, પર્વત, દરિયો, તો તેમાં જુદો પડતો શબ્દ છે વિશાળ. ત્રણ, સુંદર, રૂપાળું, રમણીય, મહાન, તો તેમાં જુદો પડતો શબ્દ છે મહાન. ચાર, ચીકુ, મોસંબી, ટામેટું, નારંગી, તો તેમાં જુદો પડતો શબ્દ છે ચીકુ. પાંચ, વેદના, પીડા, દુઃખ, ક્રોધ, તો તેમાં જુદો પડતો શબ્દ છે ક્રોધ. પ્રશ્ન નંબર ચાર, આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો.
પહેલું, મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી એ યાદ છે ને? તો આ વાક્ય ભાભી બોલે છે. બે, એ નાગપાંચમનું વ્રત કરે છે. તો આ વાક્ય બા બોલે છે. ત્રણ, સોના તારે શું પૂછવું છે? તો આ વાક્ય રામુ બોલે છે. ચાર, નાગને બદલે ઉંદરનું ચિત્ર આળખે તો શું થાય? તો આ વાક્ય સોનલ બોલે છે. પાંચ, નાગના મણીની વાત સોનલ બહેનને કહો ને. તો આ વાક્ય ભાભી બોલે છે. પ્રશ્ન નંબર પાંચ, રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે તે રીતે ચાર પ્રશ્નો બનાવો. વાક્ય જોઈએ તો સોનલના બહેન નળ દમયંતીની વાર્તા કહેતા હતા, તેમાં કર્કોટક સાપની વાત આવે છે. પ્રશ્ન જોઈએ તો કોણ નળ દમયંતીની વાર્તા કહેતું હતું? બીજો પ્રશ્ન, સોનલ બહેન કોની વાર્તા કહેતા હતા? ત્રીજો પ્રશ્ન, નળ દમયંતીની વાર્તામાં કોની વાત આવે છે? નળ દમયંતીમાં કર્કોટક કોનું નામ હતું? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે આવી રીતે પ્રશ્ન બનાવી શકો છો. પ્રશ્ન નંબર છ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલું, નાગપંચમી જેવા બીજા કયા કયા વ્રત શ્રાવણ માસમાં આવે છે? શ્રાવણ માસમાં આવતા વ્રતો ગૌરી વ્રત, જયા પાર્વતી, ફૂલ કાંજળી વગેરે જેવા વ્રતો આવે છે. બે, ભારતમાં કયા કયા ઝેરી સાપ જોવા મળે છે? ભારતમાં ધમણ, નાગ, કાળોતરો, ખડચિતરો, કુરસો, કિંગ કોબરા, બેન્ડેડ કાળોતરો, પીટ વાઇપર જેવા ઝેરી સાપ જોવા મળે છે. ત્રણ, સાપ વિશેની ખોટી માન્યતાઓ કઈ છે? સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછો ફૂટે છે. બધા સાપ ઝેરી હોય છે. સાપ દૂધ પીએ છે. સાપને બે જીભ હોય છે. મદારીની મોરલીએ સાપ ડોલે છે. આવું ખોટું માનવામાં આવે છે. ચાર, તમે સાપ વિશેની બીજી કઈ કઈ વાર્તાઓ સાંભળી છે? વાસુકી નાગ અને સમુદ્ર મંથન, ભગવાન શ્રી કૃષ્ણ અને કલિયા નાગની કથા, ભગવાન શિવ અને વાસુકી નાગ, તક્ષક નાગ અને પરીક્ષિત રાજાની કથા. સાપ વિશેની આ વાર્તાઓ સાંભળી છે. પાંચ, નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. પ્રશ્ન નંબર સાત, આપેલી કહેવતોનો અર્થ સમજાવો. પહેલું, ખોદે ઉંદર અને ભોગવે ભોરિંગ. તો તેનો અર્થ થશે મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો જ કોઈ ભોગવે. બે, ડુંગર ખોદીને ઉંદર કાઢવા. તો તેનો અર્થ થશે ખૂબ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી. ત્રણ, સાપે છછુંદર ગળ્યા. તો તેનો અર્થ થશે મુશ્કેલીમાં આવવું, ન ગળાય કે ન છોડાય એવી બે બાજુની મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જવું.
પ્રશ્ન નંબર આઠ, આ એકમમાં સૌથી લાડકું પાત્ર કયું છે? શા માટે? આ એકમમાં સૌથી લાડકું પાત્ર સોનલ છે, કારણ કે તે કુતૂહલપૂર્વક સાપ વિશેના વિવિધ પ્રશ્ન કરે છે, નવી નવી વાતો જાણવા ખૂબ જ ઉત્સુક છે અને સૌને પ્રેમાળ લાગણીથી સાંભળે છે માટે. પ્રશ્ન નંબર નવ, સાપ ખેડૂતનો મિત્ર છે, કેવી રીતે? લખો. સાપ ખેડૂતનો મિત્ર છે કારણ કે તે ખેતરમાં રહેતા ઉંદર અને અન્ય નાના જીવજંતુઓને મારી નાખે છે. ઉંદર પાકને નુકસાન પહોંચાડે છે, જ્યારે સાપ તેમને ખાઈને ખેડૂતનો પાક બચાવે છે. સાપનું આવું કુદરતી કાર્ય ખેડૂત માટે લાભદાયક છે, તેથી કહેવાય કે સાપ ખેડૂતનો મિત્ર છે.